તો જૂનાગઢના માંગરોળના જરીયાવાડા ગામે નલ સે જલ યોજનાનો ફિયાસ્કો થયો હોવાનું દેખાઈ રહ્યું છે. જરીયાવાડા ગામે વાસ્મો યોજના હેઠળ ઘરે ઘરે નલ સે જલ યોજના હેઠળ નળ કનેક્શન આપવામાં આવ્યા. ગામમાં પાણીનો ટાંકો પણ બની ગયો, પરંતુ એક જ વર્ષમાં પાણીનો ટાંકો લીક થયો અને દોઢેક વર્ષમાં પાણીનો ટાંકો બંધાયો, પરંતુ ગામ લોકોને નળમાંથી પાણી મળ્યું જ નહીં. ગામના લોકો પાણીના સંપથી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે અને ગ્રામજનો નલ સે જલ યોજનાઓમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરી રહ્યા છે. તેમજ ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
તો GSTV પહોંચી છે માંગરોળ તાલુકાના જરીયાવાડા ગામે કે જ્યાં કેટલાક પાણી માટે મોટા ખુલાસા થયા છે. આપણે કેટલાક ગામ લોકોને મળીશું. આપણી સાથે ગામ લોકો જોડાયેલા છે. શું કહેશો બાપા, પાણી કેટલા ટાઈમથી નથી આવતું?
પાણી અહીં અત્યારે આવ્યું નથી. પાણી કયેક આવે છે પણ લિમિટ બહાર નહીં, કલાક કે અડધી પોણી કલાક. અને દસથી વીસ અવેડા બનાવેલ છે, એકો એક અવેડા ખાલી પડ્યા છે, એકો એક અવેડો તૂટી ગયો છે. અમારું કહેવાનું છે કે પહેલાં અવેડા ભરો, ગામમાં વિતરણ કરો. અને અહીંયા સબમાં પાણી આવતું નથી. પાણી આવે છે તો ગામ ગામ લોકોનું બિચારી બાયું માથે ચડીને ખીચે છે. એટલે એની માલિકો કૂવામાં જો પડશે તો એની જવાબદારી સરકાર છે કે ગામ છે કે કોણ સરકાર, એનું જવાબદારી કોણ લેશે?
કેટલા ટાઈમથી ગામમાં પાણી નથી આવતું?
પાણી તો આવ્યું નથી. પાણી પાણી આવ્યું છે, ટ્રાય ટ્રાય પૂરતી દીધું છે એકાદે ફેરી ગામમાં ટ્રાય પૂરતી. ત્યાં વિતરણ કોઈનું પાણી થયું જ નથી. નામે ઠામે છ મહિના થઈ ગયા, છ મહિના થયા છે વિતરણ થયું, બાંધકામ થયું ને છ મહિના થઈ ગયા છે.
કેટલો ટાઈમ થયો? તો છ મહિનાથી પાણી નથી મળ્યું ગામને.
આ મળતું જ નથી.
આપણે સાથે બીજા પણ ભાઈ જોડાયેલા છે. શું કહેશો?
ભાઈ, અમારું કહેવાનું એવું છે કે સરકારે જે રીતે આપને સહાય કરીને જે બાંધકામ કરી દીધું, પાણી સરકારની જે સ્થિતિ હતી કે અહીંયા પહોંચાડવાનું છે અહીંયા સુધી પહોંચાડી દીધું પાણી, પરંતુ અહીંયાથી ગામની અંદર જે આપણે પહોંચાડવાનું છે પાણી એ અત્યારે ગ્રામ પંચાયત હસ્તક હોય.
બરાબર, છ મહિનાથી પાણી નથી મળ્યું.
એમાં ચાર પાંચ દિવસ પહેલાં મળ્યા, રજૂઆત કરી, ટીડીઓ સાહેબે ગ્રામ સેવકને કીધું કે ભાઈ ગામને પાણી છોડી દે જે ઝોન કમ્પ્લીટ હોય, પરંતુ ટીડીઓ સાહેબ કીધા છતાંય હજી અમને ગામમાં પાણી છોડ્યું નથી. હવે કયા કારણોથી નથી છોડ્યું એ તો વહીવટદારને ખબર, તલાટીને ખબર. બાકી પાણી પૂરેપૂરું આપે છે, જે આવવાનું થાય ને એ આવે, પરંતુ આનો જે ફરતો કમ્પાઉન્ડર રોલ વાવરવાનો થાય ને એ હજી વાયરો નથી. એના માટે શું છે એ હકીકત તમારા થ્રુ તમે જરાક અધિકારીઓને જણાવજો.
જે ખાસ કરીને જે સંપ છે, સંપની અંદર ગેરકાયદેસર
ગેરકાયદેસર બાજુની પાછળની સાઈડમાં ચાર નળ કાઢ્યા, એ એક ગામની ભૂલ જ છે, એ થઈ ન શકે. સંપમાંથી તમે બહાર પાણી ચોરીનું ઓલું આવે આરોપ, એ ન કરી શકો, એ ખોટું છે. પરંતુ શું કરે, ઉપરનું ઢાંકણું ખુલ્લું છે, એની નીચે કંઈ જીવજંતુ પડ્યા, આ તે બીજું ત્રીજું, તો ગામ લોકોની જવાબદારી કેની?
તો આ હતા ગામ લોકો. હજી પણ આપણી સાથે કેટલાક ગામ લોકો જોડાયેલા છે.
આવી જા પટેલ,
શું કહેશો આજે, શું કહેશો?
આવી જા પટેલ, આવી જા. હા, મેં તો બસ કીધું સાહેબ, પાણી તો આવે તો એનો પ્રેશર જ આવતો નથી. વાંથી જે પાણી આવે ચાર ચાર કલાક મોટર હાલે, ચાર કલાક પાંચ કલાક મોટર હાલે તો સબ ભરાતો નથી. એ પાણી રસ્તામાં ક્યાં જાય?
તો આ હતા અ, જે ગામ લોકો જેઓ કહી રહ્યા છે કે છેલ્લા છ સાત માસથી ગામને પાણી નથી મળ્યું, પરંતુ આ ગામને પાણી ક્યારે મળશે તે જોવાનું રહ્યું. Sanjay Vyas, G S T V news.